નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે એ ઇલેક્ટ્રિકલ પરીક્ષાઓને લગતા પ્રશ્નો જોવાના છીએ, જેમ કે UGVCL, PGVCL, DGVCL, MGVCL, GETCO અને વાયરમેનની પરીક્ષામાં પણ આ પ્રશ્નો તમારે ઉપયોગી થવાના છે. તો એક પછી એક છે તે બધા જ પ્રશ્નો ધ્યાનથી જોઈ લેજો, કેમ કે આવનારી પરીક્ષામાં તમને આ પ્રશ્નો છે એ ખૂબ જ ઉપયોગી થવાના છે. એટલા માટે ધ્યાનથી આ બધા પ્રશ્નો જોઈ લેજો. અને જે મિત્રોએ આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તે મિત્રોએ ચેનલને પણ જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે તમારા માટે દરરોજ આવા પ્રશ્નો લાવતા રહીએ છીએ. તો મિત્રો, અહીં આપણા પ્રશ્નો ચાલુ કરીશું, તો એક પછી એક પ્રશ્નો બધા જ ધ્યાનથી જોઈ લેજો. તો મિત્રો, આજે આપણો પહેલો પ્રશ્ન છે કે એસએફ સિક્સ સર્કિટ બ્રેકરમાં વપરાતો ગેસ એ હવા કરતાં હળવો હોય છે, બી હવા કરતાં પાંચ ગણો ભારે હોય છે, સી હાઇડ્રોજન કરતાં હળવો હોય છે કે પછી ડી હાઇડ્રોજન જેટલો જ વજન ધરાવે છે. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે બી હવા કરતાં પાંચ ગણો ભારે હોય છે. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, એમસીબીમાં કોન્ટેક્ટ કઈ ધાતુના બનેલા હોય છે? A electrolytic copper, B silver cadmium, C silver graphite કે પછી ડી ઉપરોક્ત તમામ. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે ડી ઉપરોક્ત તમામ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ટ્રાન્સફોર્મરની બ્રીધરમાં રહેલી સારી સિલિકા જેલનો કલર ગુલાબી હોય છે. આ વાક્ય એ ખોટું છે, બી સાચું છે, સી અસ્પષ્ટ છે કે પછી ડી કંઈ કહી શકાય નહીં. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે એ ખોટું છે. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ઈએલસીબી એ લાઈવ વાયરથી અર્થ વાયરમાં પસાર થતો કરંટ ડિટેક્ટ કરે છે, બી લાઈવ વાયરના વોલ્ટેજ માપે છે, સી ન્યુટ્રલ વાયર ઓપન થાય છે કે નહીં તે દર્શાવે છે કે પછી ડી અર્થ અવરોધનું મૂલ્ય દર્શાવે છે. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે એ લાઈવ વાયરથી અર્થ વાયરમાં પસાર થતો કરંટ ડિટેક્ટ કરે છે. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, નીચેના પૈકી કયા પાવર સ્ટેશનમાં ટર્બાઇનનો ઉપયોગ થતો નથી? A diesel power station, B hydro power station, C thermal power station કે પછી ડી ન્યુક્લિયર પાવર સ્ટેશન. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે એ ડીઝલ પાવર સ્ટેશન.
તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, સર્કિટ બ્રેકરની under voltage release coil circuit બ્રેકરને ક્યારે ટ્રીપ કરે છે? એ કરંટ વધે ત્યારે, બી કરંટ ઘટે ત્યારે, સી રેટેડ વોલ્ટેજ સમયે, ડી અતિ નિમ્ન વોલ્ટેજ સમયે. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે ડી અતિ નિમ્ન વોલ્ટેજ સમયે. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, સાધારણ રીતે એમસીસીબી કેટલા એમ્પિયર રેટિંગની હોય છે? એ સોથી એકસો સાઠ એમ્પિયર, બી બત્રીસથી આઠસો એમ્પિયર, સી ઝીરો પોઈન્ટ પાંચથી ત્રેસઠ એમ્પિયર, ડી સોથી આઠસો કિલો એમ્પિયર. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી બત્રીસથી આઠસો એમ્પિયર. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ઇન્ડક્શન મોટરની સ્પીડ પરિવર્તન માટે ડ્રાઈવ વધારે અનુકૂળ છે કારણ કે એ ડ્રાઈવ સ્ટાર્ટર કરતાં ખૂબ જ સસ્તી છે, બી ડ્રાઈવની રચના સરળ છે, સી ડ્રાઈવથી સપ્લાયની ફ્રીક્વન્સી અને પરિણામે સ્પીડ વિશાળ રેન્જમાં પરિવર્તિત કરી શકાય છે કે પછી ડી ઉપરોક્ત તમામ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી ડ્રાઈવથી સપ્લાયની ફ્રીક્વન્સી અને પરિણામે સ્પીડ વિશાળ રેન્જમાં પરિવર્તિત કરી શકાય છે. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, વેક્યુમ સર્કિટ બ્રેકર માટે નીચેના પૈકી શું સાચું છે? એ તેની સર્વિસ લાઈફ વધારે હોય છે, બી તે એન્વાયરમેન્ટ ફ્રેન્ડલી છે, સી તેનું મેન્ટેનન્સ ઓછું હોય છે કે પછી ડી ઉપરોક્ત તમામ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે ડી ઉપરોક્ત તમામ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, નીચેના પૈકી કયું ડિસ્ટ્રીબ્યુશન લેવલ નથી? એ ચારસો કેવી કે સાતસો પોસઠ કેવી, બી બસો વીસ કેવી, સી એકસો બત્રીસ કેવી કે પછી ડી ઉપરોક્ત તમામ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે ડી ઉપરોક્ત તમામ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ઓઇલ સર્કિટ બ્રેકરમાં ઉત્પન્ન થતી આર્ક ઓઇલ સાથે સંયોજાય છે ત્યારે કયો ગેસ ઉત્પન્ન થાય છે? A nitrogen, B hydrogen, C ammonia કે પછી ડી મિથેન. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી હાઇડ્રોજન. તો મિત્રો, અહીં આપણા બધા જ ક્વેશ્ચન પૂરા થાય છે. વિડીયો પસંદ આવે તો એક લાઇક જરૂરથી કરી દેજો અને જે મિત્રોએ હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તે મિત્રોએ પણ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે અમે તમારા માટે આ ચેનલની અંદર આવા વિડીયો લાવતા રહીએ છીએ. ધન્યવાદ.